હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું બિઝનેસ એકાઉન્ટિંગ ફોર. એમાં આપણે યુનિટ નંબર ચાર જે સેવા પડતર પદ્ધતિ બે છે એ જોઈ રહ્યા છીએ. આજે આપણે એમાં દાખલો નંબર અઢાર બી એસ શાહમાં પૂછવાનો છે. શું કહેવા માગે છે? તો કે આત્મવલ્લભ હોસ્પિટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ ચલાવે છે, તેના માટે તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ રૂપિયા સાઠ હજારના માસિક ભાડે એક મકાન દસ માસ માટે રૂપિયા એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી ભાડે રાખેલ છે. હવે જુઓ, એને શું કર્યું છે? તો કે એક છ બે હજાર ચોવીસથી એની એક મકાન ભાડે લીધું છે અને એમાં આઈસીયુ કેર યુનિટ એટલે કે ઇન્ટેન્સિવ કેર યુનિટ આઈસીયુ ચાલુ કર્યું છે દસ માસ માટે, બરોબર છે? એટલે કે આપણો જે હિસાબ છે એ અત્યારે દસ માસ માટે જ આપણે રાખશું, બરોબર છે? ચાલો, હોસ્પિટલમાં સાઠ પથારીઓની વ્યવસ્થા છે અને જરૂરિયાત ઊભી થાય તો દસ વધારાની પથારી ગોઠવી શકાય તેમ છે. હોસ્પિટલનો કાયમી સ્ટાફ નીચે પ્રમાણે છે. બે સુપરવાઇઝર છે, આઠ નર્સ છે અને છ વોર્ડ બોય છે અને માસિક પગાર દરેકનો આપેલો છે. હોસ્પિટલ દર્દીઓની સારવાર માટે વર્ષના બધા જ દિવસ ખુલ્લી રાખવામાં આવી હતી અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીના આંકડા નીચે મુજબની વિગતો આપે છે. એકસો વીસ દિવસો સુધી હોસ્પિટલનો પૂર્ણ કક્ષ ક્ષમતાથી દરરોજ સાઠ પથારીઓનો વપરાશ થયો હતો. હવે સાઠ પથારીની ક્ષમતા છે ને એકસો વીસ દિવસ સાઠે સાઠ પથારી યુઝ થઈ હતી વર્ષ દરમિયાન. એંસી દિવસો ત્રીસ પથારીઓનો સરેરાશ ઉપયોગ થયો હતો, બરાબર? એંસી દિવસ એવા હતા કે જ્યાં સરેરાશ ત્રીસ દિવસ પથા ત્રીસ પથારી સરેરાશ યુઝ થઈ હતી. જ્યારે વધારાની પથારીઓ ગોઠવવાની થાય ત્યારે દરેક પથારી દીઠ હોસ્પિટલ હોસ્પિટલ છે એ રૂપિયા બસો પચાસ દૈનિક ભાડું આપી બહારથી વ્યવસ્થા કરતી હતી, બરાબર? એટલે કે જ્યારે જરૂર પડે ત્યારે હોસ્પિટલ છે એ બહારથી બસો પચાસ રૂપિયા આપી અને એક પથારીની વ્યવસ્થા કરતી હતી. તેનું આ સમય દરમિયાનનું ભાડું રૂપિયા એક લાખ ચૂકવાયું હતું. એટલે કે દસ માસ દરમિયાન એની જેટલી વધારાની પથારી આવી હતી એના ટોટલ ભાડા તરીકે એક લાખ રૂપિયા ચૂકવાના હતા. એક દિવસે વધુમાં વધુ દસ પથારીની દસ વધારાની પથારી ગોઠવી શકાય છે. આ વધારા વધારાની વ્યવસ્થા ઉપરના મુદ્દા નંબર એકમાં દર્શાવેલ એકસો વીસ દિવસ દરમિયાન કરવામાં આવી હતી. એટલે કે આ સમયગાળા દરમિયાન આપણે આ પથારીની વ્યવસ્થા કરવામાં આવી હતી. બહારથી આવનાર નિષ્ણાત ડૉક્ટરને તેમણે આપેલી સેવા મુજબ વળતર આપ્યું હતું અને જે રૂપિયા સાઠ હજાર માસિક થવા જાય છે. આ સમય દરમિયાન બીજા ખર્ચાઓ નીચે મુજબ હતા. આ સમય એટલે કેવો? તો કે દસ માસવાળો સમય. તો કે એમાં આપણે દવાના ખર્ચા કર્યા હતા, એક્સરે, ઓક્સિજનનો ખર્ચ કર્યો હતો, કપડાં, ચાદર, ઓશિકાનો કવર વગેરેની ધોલાઈ કરી હતી, દર્દીઓને સેવા અંગેનો ખર્ચ આપ્યો હતો, એટલે કે દર્દીઓને સેવા અંગેનો ખર્ચ કર્યો હતો, મકાનનો નિભાવ અને મરામત ખર્ચ, સ્થિર અને સામાન્ય વહીવટી ખર્ચ, આટલા ખર્ચા કર્યા હતા. જો દર્દીઓ પાસેથી પ્રતિદિનના રૂપિયા પાંચસો ચાર્જ વસૂલ કરવામાં આવે તો દર્દીઓ દીઠ તેમજ કુલ નફો નુકસાન શોધો. દર્દી દીઠ અને કુલ નફો નુકસાન શોધો. દર્દી દીઠ અથવા તો પથારી દીઠ જે કયો એ. તો પહેલાં આપણે દર્દી દિવસ અથવા તો પથારી દિવસો ફાઇન્ડ આઉટ કરવા પડશે. તો અહીંયા આપણે પહેલાં કુલ પથારી દિવસો અથવા તો દર્દી દિવસો, ગણતરી. ચાલો, તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ તો અહીંયા આપણે છે એ શું કીધું છે? તો કે એકસો વીસ દિવસ સુધી હોસ્પિટલ પૂર્ણ ક્ષમતાથી દરરોજ સાઠ પથારીઓનો વપરાશ થયો હતો. એટલે કે એકસો વીસ દિવસ અને પથારી, આ બે વસ્તુ આપણે ધ્યાનમાં દેવાની છે. અત્યારે દિવસ હતા એકસો વીસ અને પથારી કેટલી હતી? તો કે સાઠ પથારીઓનો યુઝ થયો હતો. તો ટોટલ પથારી દિવસ કેટલા થઈ જાય? તો કે બાર છ બોતેર, સાત હજાર બસો. પછી એંસી દિવસ સુધી ત્રીસ પથારીઓનો યુઝ થયો હતો. તો એંસી દિવસ સુધી સરેરાશ ત્રીસ દિવસ એટલે આઠ તેરી ચોવીસ, બે હજાર ચારસો પથારીઓ બરાબર યુઝ થઈ હતી. વધારાની પથારી આપણે છે એ કઈ રીતે ગોઠવી હતી? તો કે પથારી દીઠ હોસ્પિટલ છે એ બસો પચાસ રૂપિયા ભાડું આપે છે. એટલે કે એક પથારી માટે હોસ્પિટલ બસો પચાસ રૂપિયા ભાડું આપે છે. તો કુલ ચૂકવેલ ભાડું કેટલું છે? તો કે કુલ ચૂકવેલ ભાડું છે એની પાસે એક લાખ. એટલે કે વર્ષ વર્ષ દરમિયાન એની જેટલી પથારી યુઝ કરી છે એના ટોટલ ભાડા તરીકે એક લાખ રૂપિયા એની ચૂકવ્યા છે. તો એક પથારી માટે કેટલું ભાડું હતું? તો કે બસો પચાસ. તો કુલ એની વધારાની પથારી કેટલી લીધી હશે? તો કે એક લાખ ભાગ્યા બસો પચાસ, તો કુલ પથારી એની ચારસો જેટલી લીધી હશે. તો અહીંયા આપણે લખી નાખશું ચારસો વધારાની પથારી. ખબર પડી શું થયું છે? તો કે એક લાખ રૂપિયા ટોટલ એને શું ચૂકવ્યું છે? ભાડું ચૂકવ્યું છે વધારાની પથારી માટે ટોટલ. એમ એમાં એને કાંઈ બીજું ભાંગતૂટ કરી નથી. એક લાખ રૂપિયા ટોટલ એને વધારાની પથારી માટે ભાડું ચૂકવ્યું છે અને એને એમ કીધું છે કે ભાઈ એક પથારી માટે, એટલે કે દરેક પથારી માટે બસો પચાસ રૂપિયા દૈનિક ભાડું આપવાનું છે. એક પથારી લ્યો તો એક દિવસના અઢીસો રૂપિયા આપવાના છે. તો અઢીસો રૂપિયા તમે ડિવાઈડ કરો તો કુલ પથારી વધારાની પથારીઓ કેટલી આવી જાય? તો કે ચારસો પથારીઓ આવી જાય. તો હવે આપણે અહીંથી કુલ પથારી દિવસો કેટલા થાય? તો કે ટોટલ કરી લઈ, સાત બસો, બે ચારસો અને ચારસો, એટલે એ થઈ જશે દસ હજાર. કુલ પથારી દિવસો દસ માસ પૈકીના કુલ પથારી દિવસો દસ હજાર. કુલ દર્દીઓ કયો તોય દસ હજાર, કુલ પથારીઓ કયો તોય દસ હજાર અને કુલ પથારી દિવસો કયો તોય દસ હજાર અને કુલ દર્દી દિવસો કયો તોય દસ હજાર. બધી વસ્તુ દસ હજાર આવીને ઊભી રહી જાય. ચાલો, તો હવે આપણે દર્દી દિવસનું કામ થઈ ગયું. પથારી દિવસ કયો તો એ, દર્દી દિવસ કયો તો એ, બરાબર છે, એનું કામ થઈ ગયું છે. હવે આપણે પહેલાં પત્રક દોરી લઈ, બરાબર છે, પત્રક તૈયાર કરી લઈ. આત્માવલ્લભ હોસ્પિટલનું સેવા પડતર પત્રક વિગત અને રૂપિયા દસ માસ માટેનું છે. ચાલો, શરૂઆતથી ખર્ચાઓ જોતા જઈ. તો Atmavallabh hospital intensive care unit ચલાવે છે, તેના માટે એક છ બે હજાર ચોવીસના રોજ રૂપિયા સાઠ હજારના માસિક ભાડે એક મકાન દસ માસ માટે રાખેલ છે. તો અહીંયા પહેલાં તો ભાડું આપી દેશું આપણે એને, બરાબર છે. કેટલા? તો કે સાઠ હજાર રૂપિયા ભાડું છે અને દસ માસ માટે છે, એટલે ટોટલ થઈ જશે છ લાખ રૂપિયા ભાડું, બરાબર છે. આગળ વધીએ. હોસ્પિટલમાં સાઠ પથારીની વ્યવસ્થા છે. જરૂરિયાત ઊભી થાય તો દસ વધારાની પથારી ગોઠવી શકાય તેમ છે. હોસ્પિટલનો કાયમી સ્ટાફ નીચે મુજબ છે. તો સ્ટાફ પહેલાં તો સ્ટાફનો પગાર તો લખતા જાય અને કરતા જાય. સૌપ્રથમ બે સુપરવાઇઝર, તો અહીં લખશું સ્ટાફનો પગાર, એમાં પહેલાં સુપરવાઇઝર કેટલા છે? તો કે બે સુપરવાઇઝર છે, પચીસ હજાર એનો પગાર છે માસિક. બે સુપરવાઇઝર છે અને દસ દસ માસ માટે કેટલો પગાર આપવો પડે? તો કે પચીસ દુ પચાસ હજાર અને ગુણ્યા દસ એટલે પાંચ લાખ રૂપિયા, બરાબર. તો સુપરવાઇઝરને પાંચ લાખ રૂપિયા દસ માસ માટે. નર્સનો પગાર માસિક પગાર છે પાંચ હજાર, એવી કુલ આઠ નર્સ છે અને દસ માસ માટે કેટલો પગાર આપશું? આઠ પચાસ ચાલીસ ગુણ્યા દસ એટલે ચાર લાખ, પણ છતાંય પાંચ હજાર ગુણ્યા આઠ ગુણ્યા દસ, ચાર લાખ રૂપિયા પગાર નર્સનો. પછી છે વોર્ડ બોયનો પગાર, તો અહીં લખશું વોર્ડ બોય પગાર છે માસિક પાંચ હજારનો, છ એવા વોર્ડ બોય છે અને દસ રૂપિયા આપવાના છે, સોરી દસ માસ માટે આપવાનું છે. પાંચ હજાર ગુણ્યા છ ગુણ્યા દસ, તો એ છે ત્રણ લાખ રૂપિયા વોર્ડ બોયનો પગાર. ચાલો આગળ વધીએ. હોસ્પિટલ દર્દીઓની સારવાર માટે વર્ષના બધા દિવસ ખુલ્લી રાખવામાં આવી હતી અને આંકડા આપે છે. એકસો વીસ પથારી છે, એંસી પથારી છે અને જ્યારે વધારાની પથારીઓ ગોઠવવાની થાય ત્યારે દરેક પથારી દીઠ બસો વીસ રૂપિયા દૈનિક ભાડું આપી અને બહારથી વ્યવસ્થા થઈ હતી. તેનું સમય તેનું આ સમય દરમિયાનનું ભાડું છે એક લાખ. તો એક લાખ રૂપિયા આપણે વધારાની પથારીનું ભાડું આપ્યું છે, તો અહીં લખશું વધારાની પથારીનું ભાડું કેટલું છે? તો કે એક લાખ રૂપિયા, બરોબર છે, જે ચૂકવ્યું છે આપણે. પછી છે એ ભાડું ચૂકવ્યું છે અને આ વધારાની વ્યવસ્થા ઉપરના મુદ્દા નંબર એકમાં દર્શાવેલ એકસો વીસ દિવસ દરમિયાન કરવામાં આવી હતી. બહારથી આવનાર નિષ્ણાત ડૉક્ટર્સને તે તેમણે આપેલ સેવા મુજબ વળતર આપવામાં આવ્યું હતું અને જે સાઠ હજાર માસિક થવા જાય છે. અહીં લખશું આપણે ડૉક્ટર્સનું મહેનતાણું અથવા તો વળતર સાઠ હજાર માસિક આપીએ છીએ અને એવા દસ માસ માટે આપણે આપીએ છીએ એટલે ટોટલ થશે છ લાખ રૂપિયા ડૉક્ટરનું મહેનતાણું, બરાબર છે. ચાલો આગળ વધીએ. બીજા ખર્ચાઓ આપ્યા છે આપણને, તો દવા અંગેનો ખર્ચ દવા અંગેનો ખર્ચ કેટલો છે? તો કે પાંચ લાખ. એક્સરે ખર્ચ, હું એ એક્સરે ખર્ચ જ ખાલી લખી નાખું છું, બરોબર, લાંબુ લખતો નથી, ચાર લાખ. કપડાં ચાદર વગેરેનો ખર્ચ, કપડાં ચાદર ધોલાઈ ખર્ચ ત્રણ લાખ રૂપિયા, બરોબર છે. પછી આગળ દર્દીનો સેવા ખર્ચ બે લાખ રૂપિયા. મકાન નિભાવ ખર્ચ એ બી બે લાખ રૂપિયા અને સામાન્ય વહીવટી ખર્ચ એક લાખ. ચાલો, એક લાખ રૂપિયા. પછી એને એમ કીધું છે કે જો દર્દી પાસેથી પ્રતિદિનના પાંચસો રૂપિયા ચાર્જ વસૂલ કરવામાં આવે તો દર્દી દીઠ તેમજ કુલ નફો શોધો. ચાલો, તો કાંઈ વાંધો નહીં, પહેલાં આપણે કુલ ખર્ચ એટલે કે કુલ પડતર ફાઇન્ડ આઉટ કરી લઈએ, બરોબર છે. તો અહીં લખશું આપણે કુલ પડતર, ટોટલ કરી નાખીએ છ લાખ, પાંચ લાખ, ચાર લાખ, ત્રણ લાખ, એક લાખ, છ લાખ, પાંચ લાખ, ચાર લાખ, ત્રણ લાખ, બે લાખ, બે લાખ અને એક લાખ. ચાલો, તો એ આવશે બેતાલીસ લાખ. ચાલો, તો બેતાલીસ લાખ આપણી પાસે કુલ પડતર. હવે કુલ આવકની વાત કરી લઈએ તો કુલ આવક શું કીધું છે એની તો કે જો દર્દીઓ પાસેથી પ્રતિદિનના પાંચસો રૂપિયા ચાર્જ વસૂલ કરાય, બરાબર છે, એટલે કે પાંચસો રૂપિયા ચાર્જ જો તમે વસૂલ કરો, અહીં નહીં પણ આપણે કુલ આવક અહીંથી ગણી લઈએ. કુલ આવક હવે પ્રતિ દિવસ દર્દી પાસેથી પાંચસો રૂપિયા વસૂલાય તો પાંચસો એના ગુણ્યા આપણા છે એ પથારી દિવસો અથવા તો દર્દી દિવસ ગુણ્યા દસ હજાર, બરાબર છે. દસ હજાર શું કામ કે કુલ પથારી દિવસો એટલે કુલ પથારી દિવસો અથવા તો દર્દી દિવસો કેટલા છે તો કે દસ હજાર, એટલે કે ટોટલ દસ હજાર આપણી પાસે હતા અને દરેક પાસેથી આપણે પાંચસો રૂપિયા વસૂલવાના છે. દરેક દર્દી પાસેથી ટોટલ દર્દી ટોટલ પથારી તમે જે કહો એ આપણી પાસે દસ હજાર હતા તો દરેક પાસેથી આપણે પાંચસો રૂપિયા જો વસૂલેલા હોય તો આપણી પાસે ટોટલ કુલ આવક કેટલી થાય તો કે પાંચસો ગુણ્યા દસ હજાર તો મતલબ કે પચાસ લાખ જેટલી આવક આપણી પાસે થાય. તો પચાસ લાખ બરાબર કુલ આવક, બરાબર છે. તો આ આપણી પાસે કુલ આવક થઈ જાય. તો અહીંયા આપણે કુલ આવક આવી જાય પચાસ લાખ, એમાં પ્લસ નફો. ચાલો, તો નફો બેતાલીસ લાખમાંથી માઇનસ કરીએ પચાસ લાખ, તો આઠ લાખ રૂપિયા આપણો નફો, બરાબર. આઠ લાખ રૂપિયા આપણી પાસે પ્લસ થઈ જાય નફો. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ આપણી પાસે, બરાબર છે, નફો. હવે આપણે અહીંયા શોધવાનું શું કીધું છે? તેની એની એમ કીધું છે કુલ નફો નુકસાન શોધો, એ તો ખબર પડી ગઈ, પણ આપણે દર્દી દીઠ નફો ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો દર્દી દીઠ નફો બરાબર કુલ નફો એના છેદમાં આપણે છે એ શું કરવાનું છે? તો કે કુલ દર્દી દિવસ. અને કુલ દર્દી દિવસ સર ક્યાં? તો કે કુલ પથારી દિવસ એ જ આપણા કુલ દર્દી દિવસ, બરાબર છે. તો અહીંયા આપણે કુલ નફો છે આઠ લાખ અને કુલ દર્દી દિવસ અથવા તો પથારી દિવસ છે દસ હજાર. ચાલો, તો આઠ લાખ ભાગ્યા દસ હજાર એ આવશે એંસી રૂપિયા. તો અહીંયા આપણી પાસે દર્દી દીઠ નફો કેટલો થઈ જશે? એંસી રૂપિયા. ચાલો, આ વસ્તુ થઈ ગઈ આપણા, બરાબર છે, જે આપણે માંગ્યું હતું આપણી પાસે એ. ચાલો, તો આ થઈ ગયો આપણો દાખલો નંબર અઢાર. છતાં તમને કાંઈ પણ જાતનું ડાઉટ રહી જાય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. Thank you.